એટલે સમજો, ઓલા તણાઈ લે, આ ઊંચો વહી જાય ને એટલે ના ઈ ડાળા બધા દેખાતા. એ લઈ લે હેઠે એટલે ઈ વચ્ચે એટલે બસ હવે ઓકે. કાંઈ નહીં, એટલે ઓલો આ હેઠો આવે ને એટલે આ ડાળા દેખાય ને ઓલો ઓલો હેઠો.
બગદાણા ધામ મિત્રો, સમાધિ મંદિર, ધ્યાન મંદિર લાઈવ દર્શન.
આ ઝૂંપડી હતી પેલા ને આ વડલામાં નહીં, એનું હતું ને આ પેલા આ નરજાવાળા, આ નરજાવાળા ઉપરની ઉપર છે.
ધ્યાન મંદિર મિત્રો, લાઈવ દર્શન, બગદાણા ધામ.
આ વટ, આ વટ ક્યાં ગામના છે?
અમે હડાળા ભાઈ.
બેઠા.
હડાળા.
અડ્ડા.
હડાળા.
અડ્ડા.
હડાળા.
રાજકોટની બાજુમાં. ધ્યાન મંદિર મિત્રો, બગદાણા ધામ લાઈવ દર્શન. બાપા સીતારામ કોમેન્ટમાં લખજો. ચેનલમાં પહેલી વખત લાઈવમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાપા સીતારામ લખજો.
કીધું આમ.
અહીંયા મિત્રો વડલામાં બાપાના દર્શન થાય છે.
આપણી સામે. નાની.
વડલામાં સાક્ષાત બજરંગદાસ બાપાના દર્શન તમે જોઈ શકો છો, દર્શન કરી શકો. વડલા કેરી ડાળે ભાયરો પરસો ભાળ્યો, પરસો ભાળ્યો, ક્યાં ક્યાં ભાળ્યો? બગડ નદીના કાંઠે ભાળ્યો, વડલા કેરી ડાળે ભાળ્યો, લાખો સેવકોના દિલમાં ભાળ્યો, એમ પરસો ભાળ્યો, પરસો ભાળ્યો. લાઈવ દર્શન મિત્રો, વડલામાં બાપાના લાઈવ દર્શન કરી શકો છો અને નિરખીને તમે જોવો એટલે તમને બાપાના દર્શન થશે. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો સમય હોય તો. એમાં લાઈવ દર્શન મિત્રો, બગદાણા ધામ બાપા સીતારામ વડલાની ડાળમાં બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે પરમાર ગોકુલભાઈ. બાપા સીતારામ મિત્રો, બાપા સીતારામ. તમામ મિત્રોને વડલાની ડાળમાં સંત શ્રી બજરંગદાસ બાપાના લાઈવ તમને દર્શન કરાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. નવીન પટેલભાઈ બાપા સીતારામ. મર્સલ વાઇબ છે બાપા સીતારામ વાઇબ્સ કેબી
કડાણા કડાણા
કડાલ કડાણા બાપા સીતારામ. નવીન પટેલ સરસ. બાપા સીતારામ મિત્રો, બગદાણા ધામ લાઈવ વડલાની ડાળમાં બાપાના તમને દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આ જે વડલાની ડાળમાં અત્યારે તમને દર્શન કરાવી રહ્યા છે તે સોશિયલ મીડિયામાં તમે ઘણી વખત આનો શોર્ટ વિડીયો જોયો હશે. એ જ તે મિત્રો અત્યારે તમને આ લાઈવ દર્શન કરાવી રહ્યા છે સાક્ષાત બાપાના. તમે જોઈ શકો છો, તમે નિરખીને જોવો એટલે તમને બતાવશે, બાપાના દર્શન થશે. મઢુલીના દર્શન કરાવજો. આ સરસ સરસ, હમણાં ટૂંક સમયમાં કરાવીએ.
અમે તો બાપાના ભગત છીએ.
નવીન પટેલ ભાઈ, અમે તે બાપાના ભગત જ છીએ.
ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. યાત્રાધામોના, ખેતીવાડીને લગતા, રાષ્ટ્રહિતને લગતા આમાં અવનવા વિડીયો આવતા રહેશે. સમૂહમાં તમે જોઈ શકશો એવા વિડીયો આવી શકશે ઘર પરિવાર સાથે.
જનરલ
એટલે આમાં કઈ એવું કઈ મનમાં સંકોચ રાખ્યા છે છે નહીં કે આમાં કઈ એમ.
એવા વિડીયો હોય છે.
તો મિત્રો લાઈવ બાપાના દર્શન બગદાણા ધામ વડલાની ડાળમાં તમે દર્શન કરી શકો છો. અને આગળ હરિયાણની વાક આકલી
હરે સંત નિવાસમાં જે સાધુ સંતો બિરાજમાન હોય તે દરેક સાધુ સંતો ભોજનશાળામાં પ્રસાદ લેવા માટે પધારે. દરેક દર્શનાર્થી યાત્રિક મહેમાનો દર્શન કરી ભોજનશાળામાં પ્રસાદ લેવા માટે પધારે. હરે.
આરતી થઈ ગઈ છે મિત્રો, અને હવે હરિહરની આકલો પડી રહી છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું, એના પણ હમણાં ટૂંક જ સમયમાં તમને એના લાઈવ દ્રશ્યો બતાવવાના છે. પરંતુ અત્યારે સૌથી પહેલા બાપાના દર્શન કરાવીએ.
બાપાનું મઢુલી છે. હા,
તો હવે આગળ વધશું કે આ 8 8 મિનિટ પૂરી કરવી લાલભાઈ.
એમ કરી આગળ લઈ જાઓ મંદિર એક મિનિટ નો ધ્યાન મંદિર એક મિનિટ.
હવે આગળ ધ્યાન મંદિરના આગળના દ્રશ્યો બતાવીએ, એટલે કે બાપાના દર્શન કરાવીએ આગળથી એમ. જવો મિત્રો, કરો દર્શન હવે બાપાના. કોમેન્ટમાં મિત્રો લખતા રહેજો બાપા સીતારામ. બગદાણા ધામ લાઈવ દર્શન, ધ્યાન મંદિર અને આજના દિવસના અત્યારના લાઈવ દર્શન.
હા ભાઈ,
કેબીભાઈ તમારો તો ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ સરસ રીતે તમે સપોર્ટ કરી રહ્યા છો બાપા સીતારામ લખીને. નવીન પટેલભાઈ તમે તે પણ હરિહરની હાકલો હો ભાઈ. ડીશની આડો હાથ રાખવાનું મન જ ન થાય એવી મીઠાઈ પ્રસાદમાં આવે.
આવો પ્રસાદ ક્યાંય ન મળે બાપા જેવા.
હા, લાઈવ દર્શન ધ્યાન મંદિર બગદાણા ધામ બાપા સીતારામ. તમામ મિત્રો 170 લોકો તમે લાઈવ બાપાના દર્શન કરી રહ્યા છો, તો 176 ને 70 ને બાપા સીતારામ. રામ રોટી, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ ભાઈ. બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ. હવે આમનામ આમનામ લઈ લો કે અટકાવીને પાછું ફરી વખત કરશું? આમનામ શરૂ રાખી
ક્યાં એટલે કઈ બાજુ છે?
બોલે ભોજન શાળા તરફ જઈશું, પણ અહીંથી આમ જાય ને એટલે આ ઓલા ભાઈ કે બાપાના ઓલા મઢુલીના દર્શન કરાવશો, તો એ દર્શન કરાવી દઈ.
ભોજન શાળા તરફ જવું છે. હા, દર્શન થતા હતા. હા, ભોજન શાળા.
અને આ મિત્રો જુઓ, તમે કહેતા હતા ને મઢુલી, મઢુલી, આ બાપાની મઢુલી.
બાપાની મઢુલી.
શાક શાક ને સાજડનું ને એવું આપણે એવું લાકડું વપરાણેલું છે, પ્યોર સાગનું.
પ્યોર હાગનો લાકડો.
અને આમાં મિત્રો જુઓ, બાપાના વાસણો રાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો.
બાપાના બસ.
જુઓ, અને નીચે ગાર કરેલી છે મિત્રો, જુઓ આ ગાર,
એ તો એની અલગ.
બાપાના વાસણો મિત્રો જુઓ. અને મંદિરનો નકશો કહેવાય કે મંદિર જ તે આવી રીતને આ જે મેન મંદિર છે એ બનેલું છે. બોલો બાપા સીતારામ બધાય. ફરી કરો નવીન પટેલ, નવીનભાઈ પટેલ. જુઓ બાપાની મઢુલી, બગદાણા ધામ લાઈવ દર્શન. બાપાની કોઠી. આ જુઓ મિત્રો, હવે બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી એ જે હમણાં બતાવવાનું છે બધું તમને. બાપા બજરંગી બાવલિયા બગદાણા ધામ તમારા દર્શન. જુઓ મિત્રો, આજે નગારાના રણકાર સાંભળી અને જે તમે આરતીના ગુણગાન કરો છો એ નગારુના તમને દર્શન કરાવીએ છીએ. બજરંગદાસ બાપા ધામ, બગદાણા ધામ, બાવલિયા ધામ, હરિહર ધામ, વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું. પંગતમાં બેસીને જે લાખો યાત્રિકો પ્રસાદી લે છે. બોલાત કરું તો દિવસોના દિવસો ઘટે, કલાકોના કલાકો ઘટે, મિનિટનો મિનિટ ઘટે, એટલે તમે દર્શન કરી રાખો મિત્રો. એ હરિહરની હાકલ. હવે જાશું નીચે ભાઈ, કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી દઈએ, એ તો ભૂલાઈ ગયું.
ચાલો તો દર્શન કરશું.
હવે મિત્રો કાળ ભૈરવ દાદાના દર્શન કરાવવા જઈએ, કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ.
જો ગાદી મંદિરના દર્શન હો મિત્રો, ગાદી મંદિરના દર્શન કરાવી રહ્યા છીએ. નવીનભાઈ પટેલ, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, કોમેન્ટ કરવા બદલ, બાપાનું નામ લેવા બદલ. કાળભૈરવ દાદાના મિત્રો હવે દર્શન કરાવીએ બગદાણા ધામ. જવા મંડપ બાપાની પુણ્યતિથિ નિમિત્તે જવા મિત્રો, આ વખતે ખૂબ એટલે ખૂબ માનવ મેરામણ એ બાપાના સાનિધ્યમાં ઉમટવાનો છે મિત્રો. તમે પણ પધારજો બાપાની તિથિમાં. કાળભૈરવ દાદાના દર્શન હવે મિત્રો.
2 મિનિટ પછી.
હજી ઉપર છે નવીનભાઈ પટેલ, એ તમારી વાત હાચી છે. હજી અત્યારે આ એ બાપાના બધી જગ્યાએથી દર્શન કરાવ્યા, હવે આ મંદિરના દર્શન કરાવશું અન્નપૂર્ણામાના, અને પછી વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્ન ક્ષેત્ર રસોડું એ દર્શન કરાવશું. તો હવે મિત્રો મંદિરના તમને અહીંયા નીચે ઉભા રહીને દર્શન કરાવીએ, કારણ કે હજી જવાનું છે વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું.
હા, ના, ઘણો ટાઈમ છે.
હા, આડો હાથ કરવાનું મન જ ન થાય, લીધે જ રાખી પ્રસાદી લીધે જ રાખીએ. જુઓ મિત્રો કે મૂર્તિના દર્શન કરાવી દે છે.
હાલો, જાય જતા ને બે અહીંથી શોભાવડનો રસ્તો.
હાલો, હા, મૂર્તિ રાજેશભાઈ ઉપાધ્યાય.
થઈ ગયો આપણે.
હાલો ઝડપથી હવે જઈએ. હાલો, મૂર્તિ તમે કીધું એટલે દર્શન કરાવી દઈએ બાપાના.
હા, એક દર્શન કરાવી દઈએ.
હાલો, ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે યાત્રાધામ, ખેતીવાડી, રાષ્ટ્રહિતના વિડીયો આવશે આમાં.
બધા સેવા બેસે તો ના પડશે.
તો હવે મિત્રો મૂર્તિના તમારા તમને દર્શન કરાવી દઈએ. જો બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી. કરો દર્શન હાલો મિત્રો જલ્દી.
શેર કરો મિત્રો, લિંક શેર કરો બધા મિત્રો સાથે, વિડીયોની લિંક શેર કરો મિત્રો. અને બાપા સીતારામ લખો. હવે મિત્રો મૂર્તિના દર્શન કરાવી રહ્યા છીએ, મૂર્તિના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. કોમેન્ટમાં મિત્રો બાપા સીતારામ લખતા રહેજો. 47 47 લોકો. નવીનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. રાતે રાજેશભાઈ ઉપાધ્યાય, રાજેશભાઈ ઉપાધ્યાય તમારો ભાઈ ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે કોમેન્ટ લખો. બાપાને માનવાવાળા એ બધે મને ગમે છે, મને પણ ખૂબ ગમે છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું રસોડું અને બગદાણા ધામ વિશે તો બોલીએ એટલું ઓછું પડે. વિશ્વનું સર્વશ્રેષ્ઠ ધામ છે ભાઈ, ગુજરાતનું નંબર 1, વિશ્વનું સર્વશ્રેષ્ઠ ધામ કહેવાય.
વિશ્વમાં આવી સુવિધા ક્યાંય નહીં.
હાલો તો હવે દર્શન કરાવી દીધા તમને, હવે અટકાઈ દઈએ. 16 મિનિટ થઈ છે તો આપણે 17 કરશું
ફિક્સ
ફિક્સ માપે. બાપા સીતારામ મિત્રો, બગદાણા ધામ લાઈવ દર્શન, મૂર્તિ મંદિર. મગનભાઈ નકુમ, વાહ મગનભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ. નવીનભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, વાહ નવીનભાઈ વાહ. ઉપાધ્યાયભાઈ સીતારામ. હવે નીચે જઈશું અને વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર છે ને બતાવવાનું છે, પણ હવે એ બતાવવા જઈ રહી એમાં 2 થી 3 મિનિટ લાગશે, તો અત્યારે અટકાઈ દઈ. બોલો બાપા સીતારામ.